મોટી બાંડીબાર ગામમાં ચોરો બેફામ, રાત્રિ સુરક્ષા માટે ફક્ત બે હોમગાર્ડ, પોલીસનો અદૃશ્ય અભાવ. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર ગામમાં ચોરીઓના બનાવો સતત વધી રહ્યા છે. એક જ મહિનામાં ત્રીજી વખત ચોરીની ઘટના બની છે, જે સ્થાનિકોમાં ભય અને અસંતોષનું વાતાવરણ ઊભું કરી રહી છે. આશરે 3000થી વધુ વસ્તી ધરાવતું આ ગામ સીસીટીવી કેમેરાથી સજ્જ હોવા છતાં પણ ચોરો બિંદાસ રીતે ગામમાં ઘૂસી ચોરીના પ્રયાસો કરી રહ્યા છે. તાજેતરમાં ચોરોએ એક રાતમાં ત્રણ અલગ અલગ સ્થળોએ ઘૂસવા પ્રયાસ કર્યો, જેમાંથી એક સ્થળે તેમને સફળતા મળી. તાજેતરમાં બનાવની સ્પષ્ટ થાય છે કે ગામમાં સુરક્ષાની વ્યવસ્થા નબળી પડી છે. ગામમાં આઉટપોસ્ટ હોવા છતાં પોલીસની ગેરહાજરી અને માત્ર બે હોમગાર્ડની હાજરી રાત્રિ સુરક્ષા માટે અપૂરતી સાબિત થઈ રહી છે. સ્થાનિક લોકોની ફરિયાદ છે કે વારંવાર ચોરીની ઘટનાઓ ઘટી રહી છે, પરંતુ કોઈ સખત પગલાં ભરાતા નથી. જો આવા બનાવ અટકાવવા માટે યોગ્ય પોલીસ બંદોબસ્ત ન થાય તો આગળના દિવસોમાં ચોરો વધુ બેફામ બની શકે છે. હવે પ્રશ્ન એ છે કે ગામની જનતાની સુરક્ષા કોણ કરશે? શું પોલીસ વિભાગ કોઈ પગલાં લેશે? ગામના રહેવાસીઓ હવે વધુ પોલીસ બંદોબસ્ત અને કડક કાર્યવાહી માટે અપીલ કરી રહ્યા છે. જો તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો ગામવાસીઓ ઉપાય શોધવા મજબૂર બનશે.
મારું નામ ડાયરા દશરથસિંહ પર્વતસિંહ છે. ગઈ રાત્રે 11 તારીખે રાત્રે 2 વાગ્યાની આસપાસ ચોરોએ ઘર પેસારો કરવાની પ્રયત્ન કર્યો હતો, પણ આ દંડો અને આ દરવાજો ખોલવાનો પ્રયત્ન કરતા અડોશ પડોશના મારા પડોશીએ જાગતા મને અંદરો અંદર ટેલિફોનની જાણ કરી અને મારે લાઇટ ચાલુ કર્યા પહેલાં અને પછી અડોશ પડોશીઓને બૂમાબૂમ કરતા બધા ભેગા થયા. અમે ત્યાં ત્યાં સુધી અમે હોમગાર્ડના ટેલિફોનિક જાણ કરીને બોલાયા હતા, તો માત્ર બાંડીબારમાં બે જ હોમગાર્ડ હતા. હવે આવું અહીં તો બચી ગયું, પણ અહીંયાથી એ લોકો કલાક પછી કે આજ સવારમાં જાણ મળી કે બીજી જગ્યાએ હાથ સફાઈઓ કરી ગયા, ત્યાં એ લોકો સફળ થયા. મારે પોલીસ તંત્રને એ વિનંતી છે કે બાંડીબારમાં થોડી સુરક્ષા વધે અને અત્યારે નવી ટેકનોલોજી ચાલી છે તો પેલા નાઇટ વિઝનવાળા ડ્રોન કેમેરા સાથે થોડી તપાસ વધારે એવી મારી પોલીસ તંત્રને પણ વિનંતી છે.
હાલો, હું બાંડીબાર રહેવાસી ખુજેમાભાઈ ઇસ્માઇલભાઈ. આ ગઈ રાત્રે 2-2:30 વાગ્યાના ગાળામાં રાત્રે અજાણ્યા ચોરોએ મારા ઘરનું મકાન દુકાનનું તાળું તોડવાનો પ્રયત્ન કર્યો. એક તાળું તોડ્યું, અંદર ગ્રાઉન્ડ અંદર લોક તૂટ્યું નહીં, જાગી જતા એ લોકો ભાગી ગયા અને આ ફાળિયાના આજુબાજુના બધા રહીશો ભેગા થઈ અને પોલીસને જાણ કરી. પોલીસ પણ બહુ લેટ આવી અને અહીંયા હોમગાર્ડની જે સિક્યુરિટી છે એ ફક્ત આખા ગામમાં બે જ છે. તો અમારે પોલીસ ખાતાને એક નિવેદન છે કે ભાઈ, થોડી સિક્યુરિટી વધારે અને આ ગામમાં કેમેરા બી મૂકેલા છે, એ બી કંઈ ચાલતા નથી, ખાલી શોભાના ગાંઠિયા જેવા જ છે. તો આના માટે પોલીસ તંત્ર કંઈક કરે જે તે કાર્યવાહી.